મારી વાડીમાં લીલા સૈણ્યા ખાલે ખાલા કર્યા રે, ખાલે ખાલા કર્યા, એવા ભૂખ ભેળા કર્યા રે. મારી વાડીમાં લીલા સૈણ્યા ખાલે ખાલા કર્યા રે. મારા દીકરાનો બે દી લગ્નમાં હું ગયો કાં તો ટપુડાયા ખાલે ખાલા કરી નાખ્યા સૈણામાં. હવે કાંઈ વણ વધે એવું છે નહીં, નક્કી આ ભૂખ ભેળા કરશે. અને વાડીમાં ક્યાંય દેખાતો નથી, ગોતવો જોહે, નકર મોરે કાંઈ રવા નહીં દે આ વાડીમાં. આ ક્યાંથી મેં રાખ્યો માણો આવો, લે અમે જાવ. મારો દીકરો નથી લહણમાં, નથી હરગવામાં કે નથી આમ પોપૈયામાં. મારો દીકરો આ ગયો ક્યાં હશે? હું તો ગોતી ગોતીને થાકી ગયો, પગના હાંધા દુખવા માંડ્યા. ઓહો હો હો, મારી તો છે ને રઘુ હતાણ કરી નાખી. હવે છે ને એક ખાટલો જોવાનો રહ્યો છે, હવે એમ કરું ખાટલો જોઈ આવું, મારો દીકરો ખાટલે જશે.
હમ હમણાંથી તો છે ને નવ નિરાશ છે. રણુદા છે ને અઠવાડિયાથી લગ્નમાં ગયા છે, એટલે મારે તો છે ને હમણાંથી શાંતિ છે. મારે તો નકરું ખાવું પીવું અને ફૂ, હમણાંથી છે ને ફૂલ શાંતિ છે. હમણાં ઉનાળાના છે ને બે આઈસ્ક્રીમ ખાઈ ગયો. હવે આઈસ્ક્રીમ ખાઈ ગયો ને એટલે હવે છ વાગ્યા સુધી છે ને ઊંઘ જ નહીં ઉડે. હવે તો છે ને હુઈ જવું છે, જે થવું હોય થાય.
જોઈ લ્યો, મને ખબર જ હતી મારો દીકરો નક્કી ખાટલે જશે.
ઓય બાપા, ઓય બાપા, હે રણુદા તમે?
ઉભો થા.
ઓય બાપા, એ રણુદા તમે ક્યારે ગયા ગામથી?
હવે ક્યારે વૈયા દીકરા, એ બધું જવા દે. આ તારા ડહો બધું ભેળાઈ ગયું, તું જોતો ખરો, ખાલે ખાલા કરી નાખ્યા સણ્યામાં. તું શું કરતો તો?
એ રણુદા, હું વાડીની ધ્યાન જ રાખતો તો.
ત્યાં સણ્યા કોણ ખાઈ ગયું? તું ખાઈ ગયો ને? હાચું બોલજે.
ના ના રણુદા, એટલા બધા છે કે હું એકલો થોડો ખાઈ ગયો હોય.
ખોટું હું બોલે, તું જ ખાઈ ગયો હોય.
એ રણુદા, પણ મેં નથી ખાધા.
તો આ ત્યાં છે ને તારા ભાઈબંધને બોલાવીને ખવડાવી દીધા હોય.
એ રણુદા, પણ તમે મારી વાત તો સાંભળો.
મારે તારી વાત નથી સાંભળવી. સણ્યા કોણ ખાઈ ગયું ઈ કે?
એ રણુદા, પણ ઈ તો કહું છું, તમે મારી વાત સાંભળો સાંભળો સાંભળો.
ઓય બાપા,
મેં તને કીધું ને મારે તારી વાત નથી સાંભળવી. સણ્યા કોણ ખાઈ ગયું એમ કે?
એ રણુદા ઈ તો કહું છું.
એ મારે ઈ નથી સાંભળવું, સણ્યા કોણ ખાઈ ગયું ઈ કે.
એ ઈ તો કહું છું કે ઈ સાંભળો તમે મારી વાત.
મારે તારી એક વાત નથી સાંભળવી, સણ્યા કોણ ખાઈ ગયું ઈ મને કે, બીજું કાંઈ નહીં. ભૂખ ભેગો કર્યો મને.
એ રણુદા ઈ તો છે ને ઓલો માકડ રહ્યો ને માકડ અને ભમરાભાઈ છે ને ઈ બે રોજ છે ને સીણ્યા પોપૈયા ને એવું બધું ખાઈ જતા હતા. મારે શું કરવું?
તે પણ ડોબા જેવા તું ક્યાં હતો?
એ રણુદા હું તો અહીંયા જ હતો, પણ ઈ બે જણા કઈ મને એકને થોડા પોગવા દે, તમારે નકરું જાનમાં વહી જવું છે.
એટલે પણ હમણાં હું જાનમાંથી આવતો ને ત્યારે હું છે ને ઓલી કેરીમાં બેઠો તો સમજ્યો, કે મેં ભમરાભાઈને ફોન કર્યો કે ભમરાભાઈ તો એમ કહેતા હતા કે હું તો અમદાવાદ છું.
હા એ રણુદા ઈ ખોટું કેતા હોય, ઈ તો ભલે ને ગયા હોય, પણ માકડ તો છે ને આ ક્યાંક રખડતો હોય છે.
એ ડોબા જેવા ખોટું ન કહેતા હોય, વિડિયા કોલમાં કીરી મેં કીધું તું, દેખાડ્યું તું અમદાવાદ. તો છે ને માકડ ને બીજું કોક આવ્યું હોય છે.
એ રણુદા ઈ તો ભમરાભાઈ જ હતા, મને થોડું કઈ હું થોડો કઈ ભૂલી જાઉં, પણ ઈ તો છે ને ભમરાભાઈ આમ વિડીયો કોલમાં કાંઈક ફેરવી નાખ્યું હોય.
એ બધું માય ગયું. આ જે કાંઈ કરે છે ને એ બધું માકડ જ કરે છે. તો હવે છે ને હાલ કાંઈક એવો પ્લાન બનાવી માકડને ઢીપવાનો, નકર ગામમાં મારી આબરૂ જાહે ડોબા જેવા.
હા ઓ રણુદા ઈ હાસુ, એવું કાંઈક ગોઠવવું પડશે.
ગોઠવશું પછી, પેલા હાલ માકડને ગોતવી. હાલ મારો દીકરો નકરું શું છે લે.
એ હારું.
એ આઈસ્ક્રીમ ઓછા મરાય, નિદ્રા થઈ ગઈ.
એ રણુદા એક જ આઈસ્ક્રીમ ખાધું તું.
ભમરાભાઈ વૈયા ગયા બહાર ગેમ, હવે મારે ખાવાનું વાંધા પડે છે. હવે કરવું હું મારે? રણુદા છે ને એની વાડીએ પપૈયા ને એવું હંધું છે, પણ ત્યાં જવાની બીક લાગે છે, જીગર હાલતી નથી કાંઈ. પણ હવે કરવું હું, ભૂખ લાગી છે, પણ કાંક વિચાર તો કરવો જ પડશે.
ઓય બાપા ઓય બાપા, એટલે આપણે આખી વાડીમાં બધે ગોત્યો, ગામમાં ગોત્યો, પણ મકડીઓ ક્યાંય જડ્યો જ નહીં. ક્યાં હશે?
એ રણુદા પણ ઈ સને ક્યાંક હંતાઈને બેઠો હોય છે.
હા
તમે એમ કરો ને ભમરાભાઈ ને અવાજમાં એના ફોન કરો ને એટલે તરત સને આપણી વાડીએ આવશે. એને તમે પપૈયા ખાવાનું કયો
એ વાત તારી હાચી. લે ભમરાભાઈ નો અવાજ તો મને કરતા આવડે જ છે.
તો પછી
ભમરાભાઈ મારા ભાઈબંધ રાખ ને એટલે મને અવાજ કરતા આવડે જ છે એનો.
ફોન કરો, ફોન કરો.
એ મને માર્કેટ નો નંબર નથી આવડતો, લગાડી દેતો ખોટો પડ્યો.
લ્યો રણુદા.
હાસો લગાડ્યો.
એ ઓ નાઈન નાઈન નો નાઈન તોય નાઈન.
હા
આલ્યો.
એ માકડ, હાલ હાલ રણુદાન વાડીએ પોપૈયા ખાવા, હું કીરનો તાર વાટે બેઠો છું. એ જલ્દી આવજે હો. એ હા, ઓલું પોપૈયું રહ્યું ને, જ્યાં પોપૈયા નથી દાદા, ઈ પોપૈયા ઊભો છું, ત્યાં આવજે હો. એ હા.
એ રણુદા આવે છે.
અરે હમણાં દોડતો આવે જો. કીધું ભમરાભાઈ તરત આવ્યું છે એમ કીધું. હાલ હાલ ધોકો ધોકા ગોતવી. હાલ
એ હા હાલો હાલો.
ભમરાભાઈ મને આ પપૈયા આવવાનું કીધું તું, એ કે દેખાતા તો છે નહીં. મને હવે બીક લાગે છે, રણુદા કંઈક આવી ન જાય ને તો સારું છે. પણ હા લ્યો, આ મને મેકી દો, મને મેકી દો, મને.
પકડ ટપુડા પકડ. હું કહેતો તો ઉભર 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 ઉભર, હું કહેતો તો ભમરાભાઈએ ફોન કર્યો છે એમ.
હા, ભમરાભાઈ ફોન કર્યો તો અહીંયા.
એ રણુદા, તમે નતા ને તે આ બે પપૈયા નકરા ચોરી જતા હતા.
ભમરાભાઈ
ના ના, હું નતો એ.
એટલે આ માકડની કોણે બહુ વાગે હોય.
મને મેકી દો, હા મને મેકી દો.
એટલે ભાઈ ઉભર તો ઉભર તો હાથમાં નો આવ્યો, નકર માકડમાંથી મકોડો બનાવી દેવો તો.
એ રણુદા, પણ આપણે ક્યાં મકોડાની તાણ છે?